Hello guys, good morning everyone. આજે આ રેસ્ટોરન્ટની અંદર સાંજના જમવા આવશું, પણ બહુ સરસ મજાનું રેસ્ટોરન્ટ છે. એવું બ્યુટીફુલ રીતે બનાવેલ છે કે વાત પૂછોમાં. એની સીલિંગ એ બહુ બ્યુટીફુલ છે. રાતના તો વધારે સરસ લાગે. અત્યારે ખાલી તમને આ રેસ્ટોરન્ટની ટૂર કરવા માટે જ વીડિયો બનાવું છું. નીચે સેમ છે, ઉપર એ સેમ છે. બહુ સરસ રીતે સજાવેલ છે આને. ગ્લાસનું એટલું કામ છે. હલો ભૈયા, નમસ્તે, how you? Good. કેટલું સરસ રીતે આ રેસ્ટોરન્ટને સજાવેલ છે અને આની અંદર લગભગ લગભગ પાંચસો છસો માણસ હારે જમી શકે. નીચે અને ઉપર બે બે ઉપર થઈ અને પાંચસોથી છસો માણસ જમી શકે છે. અને એટલી એની સગવડ હોય છે કે તમે આપણે કોઈ પણ માણસ આવે અને ઓર્ડર કરીએ ફૂડ, એટલે લગભગ દસ મિનિટમાં સ્ટાર્ટર આવી જાય અને વીસ મિનિટની અંદર કે અડધી કલાકમાં આપણું મેઇન ફૂડ આવી જાય અને ગરમ ગરમ પીરસે છે. બહુ સરસ રીતે એ લોકોનું મેનેજમેન્ટ છે. અને આ બધી ક્રૂઝ જે હોય છે, આ ક્રૂઝ જ્યારે એકદમ જૂની થાય ત્યારે આપણે ભાવનગરની બાજુમાં અલંગ, કે જે અલંગ છે, ત્યાં બધી સ્ક્રેપ થવા માટે આવે છે. ત્યાં બધી છૂટી કરે અને ત્યાં અને પછી વેચે છે. Hello, good morning, how are you? Good, looking beautiful. સરસ મજાનું સીલિંગ છે, જાણે ઉપર આસમાન હોય. બધા સેક્શન છે અને સાંજના બધા ટેબલ ભરપૂર જ હોય છે. બપોરના એ ભરપૂર હશે. બધા ટેબલમાં એના નંબર હોય છે અને આ બધા ગેસ્ટને જે બેસાડે તે સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝડ હોય એટલે આપણે બુક કરી શકીએ ફોનથી. આ મેન એન્ટ્રન્સ છે.
નમસ્તે. હેલો, નમસ્તે. આ નીચેનો ફ્લોર થયો અને આ સેટ જગડુશાનું વાણ છે, હે. અને આ મારા જેસલ જાડેજાનું, હે, જેસલ જાડેજાનું વાણ, આ પ્રભાસ ચાવડાનું વાણ. જૂનવાણી ટાઈપના મોડેલ બધા રાખ્યા છે. બધા સરસ એન્જોય કરે છે. દર્શક મિત્રો, મારી પાછળ તમે જોવો તો બે લિફ્ટ છે અને આ બાજુ ફરીને જોઉં તો બીજી બે લિફ્ટ છે. તો આવી અઢાર લિફ્ટ છે. સાઈડમાં બે બે લિફ્ટ એટલે ચાર અને ચાર સાઈડમાં એટલે આઠ છે. આવી અઢાર લિફ્ટ આખી ક્રૂઝની અંદર છે. અને હવે આપણે આને આવી રીતે જવા માટે આખો સ્ટેરકેસ છે કે જે આપણે ઉપર જઈએ એટલે સ્ટેરકેસ. આવી રીતે કોઈ માણસને કંઈ ડિસેબિલિટી હોય તો એના માટે વ્હીલચેરો અને બધી ફૂલી સગવડ રાખવામાં આવી હોય છે. અને આ હવે પાછા આપણે ઉપરના ભાગમાં આવી ગયા, જ્યાં આપણે વીડિયો ચાલુ કર્યો. તો hello, good morning.
Hello, morning everyone.
Hello ભૈયા. તો આ આપણે ઉપર પાછા આવી ગયા. બે માળનું છે અને લગભગ લગભગ છસો માણસ આની અંદર એક હારે ડિનર કરી શકે. આ છે ફોટો ગેલેરી. આખી ગેલેરી જે બજાર છે એ પિક્ચર ફ્રેમની અને પિક્ચર વેચે છે. બહુ સરસ મજાના પિક્ચરો બનાવી અને જે મોંઘા મોંઘા હોય એ આની અંદર આનું ઓક્શન થાય એટલે હરાજી થાય ફોટોની. અને હમણાં હું તમને બતાવું કે કેવા કેવા પિક્ચર હોય છે અને શું એનો ભાવ હોય છે. તો આવા પિક્ચર હોય, અહીંથી જેને લેવા હોય એ લઈ શકે અને એની હરાજી પણ મોટે પાયે થાય છે. દર્શક મિત્રો, અત્યારે ભાટિયાની મેઇન બજારમાં છે અને કૃષ્ણા વોચ, કૃષ્ણા વોચની બધી ઘડિયાળો. તો ઘડિયાળનો સ્ટોર કૃષ્ણા વોચે અહીંયા પણ બનાવ્યો છે. બધી ઘડિયાળ જો આજે સ્પેશિયલ ઓફરમાં છે અને આ વખતે તો સાતમ આઠમ આવે એટલે કૃષ્ણા વોચમાં સેલ લાગવાનો છે. સસ્તી ને સારી ને ટકાઉ અને ગેરંટીવાળી બધી ઘડિયાળો મેઇન બજાર ભાટિયામાં મળશે, એકદમ બધી ઓરિજિનલ. અને અમારા ચેતન શેઠને, સુમિત શેઠને મળજો. એકદમ સરસ મજાની દુકાનો દુકાનો ત્યાં છે.
ક્રિષ્ના વોચ ભાટિયા, લેડીઝ ઘડિયાળ, જેન્ટ્સ ઘડિયાળ, બાળકો માટે અને ડિજિટલ વોચ. કૃષ્ણ ઘડિયાળ, કૃષ્ણ વોચનું તો નામ તમે સાંભળ્યું જ છે, બધાએ જોયેલ જ છે, તો ભૂલાય નહીં. અને આ જે છે જ્વેલરીસ, એ આપણે નટુભાઈ સોની ભાટિયા, નટુભાઈ સોનીની દુકાન છે આ. દુનિયાની અંદર જો તમારો સૌથી એકદમ બેસ્ટમાં બેસ્ટ મિત્ર હોય તો આ પુસ્તકો છે. તો પુસ્તકોની લાઇબ્રેરી પણ છે, તમે પાછળ જોઈ શકો છો. ક્રૂઝની અંદર બહુ સરસ મજાની લાઇબ્રેરી છે, અહીંયા આવીને વાંચી શકાય. અહીંયા કંઈ સર્ચ કરવું હોય તો કરી શકીએ. અને કોમ્પ્યુટર્સ પણ રાખેલ છે, કોમ્પ્યુટર્સ પણ રાખેલ છે, એમાં આપણે બેસીને કંઈ કરી શકીએ. અને આપણા ઇન્ડિયાની બુકો છે, તમે જો બધા કન્ટ્રીની બુક અલગ અલગ રાખી છે, કોમ્પ્યુટરો રાખ્યા છે. તો આ ક્રૂઝની અંદર લાઇબ્રેરી છે, શોપિંગ છે, બજારો છે આખી. આનો આ ક્રૂઝનો વજન છે પાંચસો ટન નહીં, હજાર ટન નહીં, આ ક્રૂઝનો વજન છે એટી સિક્સ થાઉઝન્ડ ટન, છ્યાસી હજાર ટન વજન છે આનો. આ ક્રૂઝ છે છ્યાસી હજાર ટન વજન છે અને આની કેપેસિટી ત્રણ હજાર પેસેન્જરની છે. એકવીસો પેસેન્જર અને નવસો આના આની અંદર માણસો કામ કરવાવાળા, એટલે ત્રણ હજાર માણસો હોય છે. અને બે હજાર ને પાંચમાં ક્રૂઝને બિલ્ડ કરી છે. આ છે પોલેડિયમ સિનેમા. પોલેડિયમ સિનેમાનો ગેટ છે. પોલેડિયમ સિનેમાના છ ગેટ છે. બે ગેટ પહેલા માળે, બે ગેટ બીજા માળે અને બે ગેટ ત્રીજા માળે. તો ઓલી બાજુ એક ગેટ છે, આ બાજુ એક ગેટ છે. આનું સિનેમાનું નામ છે પોલેડિયમ સિનેમા. તો પોલેડિયમ સિનેમા એટલું સરસ છે, આખા દિવસમાં બે થી ત્રણસો આની અંદર થતા હોય, મ્યુઝિકના થતા હોય અને મ્યુઝિકના થાય, ડાન્સના થાય, પછી કોમેડી શો થાય, પપેટના શો થાય. આપણે બત્રીસ પુત્રીસનો પુત્રીનો ખેલ કહીએ ને એ થાય. ઘણી જાતના શો કરે છે. તો તમને હું આખી સિનેમાની ટૂર કરાવું. અને આપણે અત્યારે આખું સિનેમા ખાલી છે, આખું સિનેમા ખાલી છે એટલે તમને બધું બરાબર રીતે જોવાની મજા આવશે. એની સરસ મજાની રીતે બધી બાલ્કનીસ છે, અહીંયા મ્યુઝિક અને લાઇટિંગનું જે આખું કંટ્રોલ રૂમ છે એ અહીંયા છે કેમેરાનું. આ બધી બાલ્કની ઉપર છે, નીચે પણ બધું સિટિંગ્સ છે. કેમ કે અત્યારે આખું ખાલી છે તો હું તમને આ આ ટૂર કરાવી શકું. પછી તો આની અંદર જે શો થશે એના વિડીયોઝ તમારે માટે મૂકીશ. મારી પાછળ તમે જોવો તો બહુ સરસ સીલિંગ પણ છે પિંક કલરનું, બ્યુટીફુલી ડન. આનું કામ એટલું સરસ કરેલ છે કે જોઈને આપણે ખુશ થઈ જઈએ. સામે જે આખું સ્ટેજ છે, સ્ટેજ એટલું આખું ઇલેક્ટ્રોનિક છે કે એમાં તરત જ બધું આખું ચેન્જીસ કરવું હોય તો ચેન્જીસ કરી શકે. અને ત્રણથી ચાર પ્રોગ્રામ દિવસના અહીંયા થાય છે. સિટિંગ પણ એટલું બધું સરસ છે. અહીંયા ખાવા પીવાનું લઈને આવી શકાય અને બાલ્કની પણ બ્યુટીફુલ રીતે કરેલ છે. આપણે હરીશ ટોકીઝને, દ્વારકાધીશ ટોકીઝને, લિબર્ટીને, પેરેડાઇઝને એના જેવું જ છે.